રાજકોટની ઘટના બાદ સુરતમાં નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી અને એનઓસી બીઓસીના અભાવે કરવામાં આવી રહી છે કાર્યવાહીના પગલે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી ચાર હજારથી વધુ ટેક્સટાઇલ માર્કેટની દુકાનો બંધ રહેતા પ્રતિ દિવસ ચારથી પાંચ હજાર કરોડનો વેપાર ઠપ થઈ રહ્યો છે વેપારીઓ દ્વારા સમયે સમયે નવી ગાઈડલાઇન જાહેર કરવાની માંગ કરવામાં આવી છે વેપારી અને શ્રમિક વર્ગ હાલ તંત્રની કામગીરીના કારણે મુશ્કેલીમાં મુકાયો છે રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ મોડે મોડે જાગેલા સુરત તંત્ર તંત્ર દ્વારા કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે તરફથી ફાયર અને બીસીના અભાવે અલગ અલગ સંસ્થાઓ સામે બિલની કાર્યવાહી કરવામાં આવી રહી છેલ્લા એક અઠવાડિયા દરમિયાન સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજિત એક હજારથી પણ વધુ મિલકતોને જરૂરી ડોક્યુમેન્ટ્સના અભાવે સીલ કરવામાં આવી છે સુરક્ષાની બાબતોને ધ્યાનમાં લઈને તંત્રએ કડકાઈ શરૂ કરી છે